ખૂબ સારી વાત. બા, કેટલી ઉંમર તમારી? એસી વર્ષના દાદીમાં આ ચૂંટણી જીતા સરપંચ તરીકે મોતીમાં. તો ગ્રામજનોનો કેટલો ઉત્સાહ હશે કે ભાઈ આ દાદીમાં પણ કંઈક કામ કરશે. તો આપણે ગ્રામજનોને મળીએ અને દાદીમાને જોઈએ. હું બા, તમે સરપંચ તરીકે ચૂંટણી જીતા, કેવો હરખ?
સારો હરખ બાપા.
કામ કરશો ગામના?
ગામનું કામ કરશું જ ને.
સરસ સરસ. આ છે ગ્રામજનો બધા. શું કહેશો દાદીમાં, શું કરશે કામ?
મા દાદીમાં ગામના વિકાસના કામ બધાય કરશે.
અગાઉ અગાઉ કરેલા છે?
અગાઉ તો હતા ને, એટલે ન કર્યા.
નહીં, ચૂંટણીમાં લડ્યા હોય તો એમ.
ના, નથી લડ્યા.
સરસ. ગ્રામજનોના સહયોગથી આ દાદીમાં કામ કરશે, બરોબર ને?
હા.
કેવા કામ અપેક્ષા છે તમારી?
ગામની અપેક્ષા જબર હતી એટલે તો ચૂંટાણા.
સરસ.
ગામની જ અપેક્ષા હતી એટલે જ ચૂંટાણા.
કહેશો કઈ કહેશો?
હા, તમારી પેનલ અમારા જ ઊભા રાખેલા હતા. હું ત્યાં ઉપસરપંચ છું, સુરેશભાઈ વાળા, અને આ મોટી બેન છે એમને અમે ઊભા રાખ્યા હતા અને એને જંગી બહુમતી અમે ચૂંટાયા, દોઢસો બધી લીડથી ચૂંટાણા છે.
સરસ સરસ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ઈશ્વરિયા ગામે આ દાદીમાં સરપંચ તરીકે ચૂંટાણા, ખૂબ ખૂબ શુભેચ્છાઓ.